છીએ અને આ ખેતરનો જે નજારો છે, અત્યારે આ સીબડા થઈ ગયા છે કૂણા કૂણા અને કાકડી હોતીન છે, પણ અમે આ સીબડા લેવીશું કૂણા કૂણા અત્યારે ખેતરમાંથી. અને તમને સારા લાગે તો જો અત્યારનો આ ખેતરનો નજારો છે. આ કપાસ આવું થઈ ગયું છે. છે મોટું સીબડું જયરામભાઈ, કેવડું તમે કહેતા હતા? હા, એ તો સીબડાનું ઓલું બનાવવા થાય ને,
એ બધા લે.
નાખી દો. તો આવી ગયું, ડાયરેક્ટ લાઈવ છે અમારે, લાઈવ ટ્રીટમેન્ટ. હા, ખેતરની અંદર જો અત્યારે સીબડા ઉતારવી છે અને તમે ક્યાંથી જોતા હોય મને કહેજો લાઈવમાં. એ ખોટે લઈ લો, આ લઈ લો, આ હાટકડો લઈ લો.
ના હોય,
વેલો આમ છે, આમ જોવા બહુ કાંટા ન વાગે ને.
ના ન હોય,
હમ
ના ન હોય.
કઈ જગ્યાએ છે?
આવા બાબા બેના નથી લાવ્યા હતા.
ખડ તો નથી આમાં કઈ, કેવું ખડ નથી કઈ, થોડું થોડું છે.
નહીં હમણાં થઈ ગયો હોય તો
હમ આજે પ્રકૃતિનો આનંદ લેવા નીકળ્યા છીએ ખેતરની અંદર અને બધા દોસ્તારો આમાં જોડાઈ જાઓ આપણે લાઈવમાં. અને તમને અત્યારે જે આપણે ચોમાસાની મોસમ હોય ને અને ગામડાઓની અંદર જે ખેતીનો ખરેખર આનંદ હોય ને એ આજે આનંદ તમને દેખાશે. અને આ જે સિટીમાં રહેતા હોય એમને બહુ અનુભવ ન હોય, પણ ગામડાઓમાં રહેતા હોય એને અનુભવ હોય. આ કપાસનું વાવેતર છે અને ખેતરની અંદર અમે આવ્યા છીએ આંટો મારવા. અને કંટોલાના વેલા આપણે લાઈવમાં બતાડીશું, કંટોલાના વેલા. હાલો, મેસેજ કરજો લાઈવમાં જે હોય એ.
અત્યારે કોને નવરાય છે લાવ્યું?
હોય જ, આ પાંચ જણા જોડાઈ ગયા. નવરા યુટ્યુબમાં તો કોક ને કોક હોય જ. અમારે જયરામભાઈ પૂછે તો કોણ નવરા હોય, પાંચ જણા જોડાઈ ગયા લાઈવમાં. યુટ્યુબ ગમે ત્યારે શરૂ કરો જયરામભાઈ, તમે કામ કરતા હો તો બીજા નો જોતા હોય ત્યારે કોક. હે, હલો, કોણ છો, ક્યાંથી છો? લાઈવમાં કમિટમેન્ટ કરજો. આપણે ખેતર આવ્યા છીએ આટો મારવા અને આ વણ થઈ ગયું છે મસ્તીનું, અને સીબડા થોડા કૂણા કૂણા ઉતાર્યા છે અને એક વાસુટીનો જે વેલો કહેવામાં આવે ને એને ગોતવા નીકળ્યા છીએ અમે, અને એની ભાજી બહુ મસ્ત બને છે વાસુટીનો વેલો. અને આ એક બે જગ્યાએ જોયો તો વેલો, તો અમે નીકળ્યા છીએ. જો વેલો કેવો છે, ક્યાંક મળી જાય વાસુટીની ભાજી. અને કંટોલા તો છે, એનો તમને બતાવીશું અમે. આ વેલા છે અલગ અલગ પ્રકારના, અને એટલું એટલું કપાસ થઈ ગયું. ચાલો ભાઈ, મેસેજ કરી દો, ક્યાંથી છો તમે? હા, કેમ છો? આમાં મેસેજ શો ઓછા થાય છે મારા, એટલે મેસેજ શો થાય એટલે વાંચું હું, અને કમેન્ટમેન્ટ કરી દીજો, કમેન્ટમેન્ટ કરતા રહીજો. આપણે જંગલમાં બે ત્રણ જંગલ વિસ્તારમાં જે અહીંયા ભાજી થાય ને એ બતાડવાની છે. સુરતથી પ્રકાશભાઈ, હા, મને અત્યારે આ મેસેજ છે ને દેખાવામાં બહુ ઓછું લાગે છે. સૂર્યનો ધીમો ધીમો પ્રકાશ છે ને એટલે મેસેજ ઉકલતા નથી. એ સીતારામ, સીતારામભાઈ કેમ છે? આપણે ખેતર આટો મારવા આવ્યા છીએ ને કપાસ જો આવો થઈ ગયો છે અમારા અહીંયા, અને વાસુટીની ભાજી ગોતવા નીકળ્યા છીએ. અહીં એક જગ્યાએ થાય છે તો અમે તપાસ કરવી આજે. અને કંટોલાના વેલામાં થોડા કંટોલા ઉતારવા છે અને સીભડા ઉતારી લીધા છે થોડાક ખાવા માટે. જો આ સીભડા છે કૂણા માખણ જેવા, અને થોડાક ખાવી મેં કીધું આજ લઈ જઈને ઘરે. દેખા ને? બોલો, બાકી શું હાલે છે, તબિયત પાણી કેવા? આવો ગામડાનો નજારો જોવા માટે. અત્યારે ચોમાસામાં જ નજારો જોયા જેવો હોય, પછી ઉનાળામાં કાંઈ ગામડે હોય નહીં. <laughs> હમ લાઈક કરતા રહીજો. પ્રકાશભાઈ કે શું કરો છો? અમારે જો અહીંયા પાણી આવી ગયું હતું ને વરસાદનું, તો ખેતરમાં એટલું ધોવાઈ ગયું છે અહીંયા. હા, અહીંયા ચોમાસામાં પાણી આવ્યું ને કે આ સાઈડ એટલું ધોવાઈ ગયું છે. અને આ કપાસનું વાવેતર છે.
જય માતાજી, જય માતાજી. મારે શું છે, સૂર્યનો પ્રકાશ થોડોક પડે છે ને તકલીફ થાય છે હવે, પણ તમે મુજાતા ને હું મેસેજ વાંચીને બતાવીશ. અને લાઈવમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. રેખાબેન આવ્યા છે, આવો આવો રેખાબેન, કેમ છો? રેખાબેન? આ ખેતરમાં અમે નીકળ્યા છીએ અને આ કપાસનું વાવેતર છે અને અમારા અહીંયા કંટોલા બહુ થાય, એટલે મેં કીધું થોડાક ખેતરથી કંટોલા ગોતીએ. અને ઉમેશભાઈ આવી ગયા છે. જય સીતારામ, સીતારામ. આર કે ફોટો મેસેજ વાંચવામાં આજ તકલીફ એવી થાય છે ને. લાઈક સાથે આવ્યા છો એમને રેખાબેન, લાઈક કરી દીધું, સારું, thank you. અને હવે હું કંટોલાનો વેલો બતાડું છું તમને. કઈ જગ્યાએ છે કંટોલા ઉતારવા આવ્યા હતા ખેતરે મેં, અને આડું લાઈવમાં ઝાખું દેખાય છે, મેસેજ બરોબર નથી દેખાતા. ખેતરનો જે ઓલો ધૂપ હોય ને પ્રકાશને કારણે. આ કપાસ જો અવડો થઈ ગયો છે અત્યારે, અને કંટોલા એ આમાં છે નહીં. આ કંટોલાનો વેલો છે. મેસેજ કરતા જય માતાજી, જય માતાજી રેખાબેન. વાસોટીની ભાજી કેટલા જણાએ ખાધી કમેન્ટમાં કરજો. આજે મેં ગોતીને જ રહેવાના છું ગમે ત્યાંથી, અને ટ્રાય મારવી છે વાસોટીની ભાજી કેવી બને છે. જોકે મેં નથી બનાવી ક્યારેય, પણ આજે ગોતવી અને જોઈ. આ કપાસ આપણે વાવેલો છે અત્યારે. જો રેખાબેન, કેમ તબિયત પાણી કેમ છે? હા રેખાબેન, વાસવામાં થોડીક તકલીફ થાય છે આજે. મજામાં છો એમ ને? બરોબર. બીજું બોલો, શું છે નવીનમાં? રેખાબેન, સૂર્યનો એવો પ્રકાશ આવે છે ને ધીમી ગતિનો, અને મેસેજ ઉકલતા નથી એવું થાય છે.
તમારે માટે થોડાક કંટોલા મોકલાવું. સારું બેન, તમે હારું એડ્રેસ મોકલાવો. કંટોલા તો અહીંયા ધોમ છે અને ઉતારવાના છીએ અમે આગળ. કંટોલા મોકલાવી, પણ તમારું એડ્રેસ મોકલાવો. અને ખાવા હોય તો અહીંયા વી આવો, સ્પેશિયલ બનાવી છે આગળ. આજે હું વિડીયો વચન બનાવવાનો છું. કંટોલાનું શાકનું ભરેલા બનાવી હશે એક નંબર. આ છે વાસુટીની ભાજીનો વેલો છે, પણ એમાં ફૂલ આવ્યા, બહુ ફૂલ આવી જાય ને પછી એ ફૂલની ભાજી બને. આ શેઢા મોસમમાં થાય. આપણે આ ખેતર છે ને, ખેતરને આ બાજુ શેઢા જે આપણે કહેવામાં આવે ને, જે વાડ કરેલી હોય અથવા તાર મારેલા હોય, એની અંદર આ ભાજી થાય. અને આ કંટોલાનો વેલો છે જો. અને આ કંટોલા અહીંયા આવી ગયેલું છે, તમને બતાડું. દેખાય કંટોલું? આ કંટોલાનો વેલો છે અને આ કંટોલું આવેલું છે જો. આ કંટોલું આપણે તોડવી એક. જો આ રીતે કંટોલા થાય છે. જોયા ને રેખાબેન કંટોલાનો વેલો? આ આ લાગટ ફૂલ છે ને ઝીણા ઝીણા, એ ફૂલમાં લાગટ કંટોલા થાય. પછી અત્યારે એ થોડા થોડા જ થયા છે અને અંદર ગોતવા પડે કંટોલા આની અંદર. અરે પ્રકાશભાઈ, જો આ કંટોલા ઉતારવા આવ્યા છે, દેખાય છે ને કંટોલા? જો આ વેલામાંથી એક તોડ્યું છે અત્યારે અને બીજા જોઈ દઉં હું. અહીંયા વેલા તો ધોમ છે, પણ કંટોલા ઓછા દેખાય છે. એક કંટોલું દેખાય છે અહીંયા, દેખાણું તમને? જો આ રહ્યું, દેખાણું? અને બોર્ડની અંદર છે મિક્સ. રમેશભાઈ જય ગિરનારી, જય ગિરનારી. આ ખેતરમાં આવ્યા છે જો કંટોલા ગોતવા. કંટોલાને વેલો ગોત્યો છે એક, અને કંટોલા ઉતારવી છે. આ કંટોલું છે જો આવડું આ.
આ વણ થઈ ગયું છે, કપાસનું વાવેતર છે, થઈ ગયું છે, તો દેખાય નું વાવેતર છે, થઈ ગયું છે, તો દેખાય. આ લાઈવ ભાજ્યા છે, વાસોટીની ભાજી ગોતું આજે, અને એ શરીર માટે થોડી ખારી આવે વાસોટી ભાજી આવે ને, વાસોટીની ભાજી શરીરમાં શક્તિ ફૂલ આપે અને પ્રોટીનથી ભરપૂર હોય છે. આપણે તાંદળિયાની ભાજી, મેથીની ભાજી, ત્યાર પછી ત્યાર પછી પાલકની ભાજી, આ બધી ભાજી પેટ માટે સારી કહેવામાં આવે છે, આયુર્વેદિકમાં છે લખેલું. અને જે વાસોટીની ભાજી આવે છે ને એ સંપૂર્ણ શરીર પુષ્ટ ભાજી કહેવામાં આવે છે કે એમાં એની અંદર તમામ પ્રકારના વિટામિન હોય છે અને એ કડછી સેજ હોય છે, પણ એના જે ફૂલ હોય ને એમાં ફૂલ લસણ વાસુટીનો વેલો છે, પણ હવે હું લેવાની તૈયારી કરું, પણ કાંટા બહુ છે એટલે થોડુંક આ બાવળ છે ને કાંઈ, એટલે એના હિસાબે નડે છે બાવળ. ફરી ટાઈમમાં આટો મારવી છીએ ત્યારે અમે ખેતરમાં. હા, લાઈક કરતા રહીજો અને શેર કરજો વિડીયાને, અને આપણે ક્યાંથી છો ને કમેન્ટ. રેખાબેન શેખ વૈયા ગયા? હલો રેખાબેન શેખ વૈયા ગયા? હા, કંટોલાનો વેલો છે જો આવડો. હવે લાઈવ હું થોડુંક પૂરું કરું છું, કારણ કે હવે છે ને મારે કંટોલા ઉતારવા છે અને પછી લાઈવ કરીશ ચાલુ. બરોબર, ઓકે. પાછા બધા મિત્રો આવજો.